Rajkot અગ્નિકાંડ મુદ્દે રોજબરોજ નવા નવા ખુલાસા છે તે સામે આવી રહ્યા છે. Rajkot અગ્નિકાંડ મુદ્દે આજે હાઈકોર્ટમાં સુનાવણી છે તે હાથ ધરવામાં આવી હતી, જેની અંદર જે સીટનો રિપોર્ટ સામે આવ્યો છે તેના આધારે ફરિયાદની અંદર પુરાવાનો નાશ કરવાની કલમ છે તે કલમ 201 ઉમેરવા માટે આજે આ સુનાવણી છે જે હાથ ધરી હતી. એ સુનાવણીમાં જે ટીપીઓ manoj sagathiya છે તેના દ્વારા ખોટી રીતે મિનિટ્સ not બનાવી હોવાનો ખુલાસો થયો છે, ત્યારે તેને જ લઈને જે આ કલમ 201 છે તે ઉમેરવા માટે આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરી હતી. ત્યારે હાઈકોર્ટની આ સુનાવણીમાં વધુ કઈ કઈ બાબતે રજૂઆતો કરવામાં આવી છે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot અગ્નિકાંડ મામલે આજે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં SITની ટીમના દ્વારા જે સ્પેશિયલ પીપી છે તુષાર ગોકાણી, તેમના દ્વારા હાઈકોર્ટમાં કહેવામાં આવ્યું કે TRP ગેમ ઝોનનું જે ગેરકાયદેસર બાંધકામ હતું તેને કાયદેસર કરવા માટેની કોઈપણ પ્રકારની અરજી કોર્પોરેશનમાં કરવામાં આવી ન હતી. આ અગ્નિકાંડ 25 મેના રોજ સર્જાયો હતો અને 26 મેના તેના ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. ઘટનાના એક જ દિવસ બાદ ગેમ ઝોનના માલિક અશોકસિંહ અને કિરીટસિંહ જાડેજાના કહેવા પર ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. ત્યારે જાડેજાની સૂચનાથી કોર્પોરેશનના ઓરિજિનલ દસ્તાવેજોનો નાશ કરવામાં પણ આવ્યો હોવાનું અત્યાર સુધીની જે SITની તપાસ છે તેમાં સામે આવ્યું છે. હાઈકોર્ટના પબ્લિક પ્રોસિક્યુશન તુષાર ગોકાણીએ વધુમાં કહ્યું હતું કે પૂર્વ town planning officer manoj sagathiya દ્વારા ખોટી મિનિટ્સ બુક બનાવવામાં આવી હતી. 4 મેના રોજ ગેરકાયદેસર બાંધકામ માટેની કોઈ અરજી કરવામાં આવી ન હતી. સાથે જ 9 મેના રોજ જે અરજી બાબતે કોર્પોરેશન દ્વારા કોઈ પ્રત્યુત્તર આપવામાં આવ્યો ન હતો. ત્યારે rajkot police દ્વારા જે કલમ 201નો ઉમેરો કરવા માટે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. ત્યારે આઈપીસી 201 પુરાવાનો નાશ કરવા માટે લાગુ કરવામાં આવતી હોય છે. ત્યારે આ બાબતને લઈને કોર્ટમાં આજે જે આ સુનાવણી છે તે હાથ ધરાઈ હતી. આ આખી બાબતમાં જે પ્રમાણે જે SITનો રિપોર્ટ સામે આવ્યો, પોલીસે જે રજૂઆત કરી હતી તે ઉપરથી તો એટલું ચોક્કસપણે કહી શકાય કે જે manoj sagathiya છે તેના દ્વારા આ આખી મિનિટ્સ બુક જે ખોટી છે તે ઊભી કરવામાં આવી હતી અને તેના દ્વારા જે પુરાવા છે તે પુરાવાનો નાશ કરવામાં આવ્યો છે. એટલે કે manoj sagathiya જ આની અંદર મુખ્ય સૂત્રધાર બની જાય તેવું જ હાલ દેખાઈ રહ્યું છે. ત્યારે આ જ મામલે કોર્ટમાં આગામી સમયમાં હજી બી નવા ખુલાસાઓ સામે આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર જે પ્રમાણે SIT report બનાવવામાં આવ્યો છે તેમાં માત્ર manoj sagathiya જ આરોપી તરીકે ઠેરશે કે આમાં જે અન્ય ઉચ્ચ અધિકારીઓ છે તેમને પણ સાધવામાં આવશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.